આજ હું ને મારો માણસ મેગી બનાવશું. કારી જો તા ઠામડા છે, પાણીનો બાટલો છે, ચૂલો છે અને લીલુંછમ વાતાવરણ છે.
હા હા જી કાકા, પણ આપણે મેગી બનાવી, પણ ચૂલો તો હળગાવો.
ચૂલો હું સળગાવીશ એમ?
એમ નથી, ચૂલો હું હળગાવીને મેગી હું બનાવી.
હા તો ચાલ બનાવ મેગી.
યા.
જલ્દી ચૂલો હળગાવ કરો, ઓલા બે ભિખારી આવી જશે.
કોણ?
ઓલો ચતુરિયો ને પથુરિયો.
ઈ નહીં આવે. ઈ બે.
પછી કાંઈક પાલટી બાલટી અત્યારે કાંઈક જમવાનું બનાવતો હશે ને તો પરબારું આપણે ખાઈ લેવું. હાલ ના બાજુ રેડો રોડ નથી ન્યા હાલવા જાય છે.
ઓય સસુરિયા પથુરિયા, કે બાજુ જાવ છો?
એટલે ભાઈ કાંઈ નહીં મથુરભાઈ, ઓલા આપણે જઈએ છીએ અજય કાકાની અજય કાકાની વાડીએ જઈએ છીએ, આટો મારો કાંઈક ના જમવાનું બનતું હોય તો અમે પરબારા પૂગી જઈએ.
હાલો હાલો
હાલો તો તમે આવી જાઓ. હાલો, હારે એમાં શું થઈ ગયું? હાલો
હાલો.
પાક્ષી કીધે બહુ ઉતાવળ છો હવે.
તમે તો મફતનું જ ખાવા વાળા છો.
હા પણ મફતનું ખાવા વાળા છે, પણ તમને અમે ક્યારે અમે પણ ક્યારે ક્યારેક તમને પાર્ટી આપશું એટલે તમે હાવ એમ શું કરો, અમને ક્યારેક ખવડાવશું તમને હું.
તમે મફતનું જ ખાઈ ખાઈને વ્યા જાવ છો.
એટલે અરે આ તારા ભાઈ તારા માણસને ઓલો માણસને હું સોરી ભાઈ હું આ તારા સમજાઈ લેજો તારા કાકાને, બાકી માર ખાય કા પતુરી સતુરિયા.
તમે કોઈ સમજાઈ લેજો. હા, રોલમાં લઈને બીજા જાવ.
ઈ ઈ હાસુ જ
આ
હા
કહે છે, તમે મફતનું ખાઈને વઈ જાઓ ને પછી પાર્ટી અમે લેવા તમે દેતા નથી.
એટલે એ બસો વીઘાનો માણે માલિક છે એટલે કઈ ફાવટ નહીં શકતો કાકા, એટલે અમે મફતનું ખાવા વાળા નથી કઈ હાવ.
ભાવણા બહુ બોલે છો. મેગી તો ભાઈ બહુ જાદુ બોલમાં મારી સામે.
હા તો લાવો પૈસા તો.
અરે આ જમીન આપણે એટલે જલ્દી મેગી પાકી રહી તો હારું ખાવાનું મન છે આમ તો જો.
અરે ઓ મેગી કઈ બનશે?
આગળ આવી
મને તો મોઢામાં પાણી આવે છે.
મને લાગે છે પણ આવડા લોકો બધું ખાઈ જાય તો.
रुको जरा।
એટલે તમે હું ખુશુ ખુશુ કરો કાકા?
માંડવી બાકી કે નહીં એની વાતો કરતા હતા.
ઓય એ તું ધ્યાન રાખજે, આપણે બધું મેગી બની જાય ખવાઈ જાય પછી આપણે સેલ બનશો. તાર ખાઈ નહીં બોલતો સાનો મનો ખાઈ લેજે.
ઓય તમે હું ખુસુર ફુસુર કરો છો?
કાંઈ નહીં. એ તમે મથુરભાઈ જલ્દી ખાઈ લેજે, જલ્દી જફર થઈ જાય એમ માનજો.
હવે તમે તે દેતા રહેજો અમને પ્રોગ્રામ.
પ્રોગ્રામ.
હા હા ઓલી વખતે કાંઈ ગમે ગોઠવ્યું, અત્યારે તો કરો ઉભા રહી હું જોઈ લેવો કેટલી આ લ્યો તો જો તો મથુરભાઈ કેવી મેગી પાકી છે.
આ લ્યો લ્યો. હું હલાવી લો મેગીને.
હા એટલે પણ ના શેડા નહીં નાખતો સતુરિયા, ના કોઈ દી ભેળું નો એમ ના શેડા નાખી મારો મારો હોટલ ખાવી છે.
વાઈસ તો હારી આવે છે.
જો જો પર આઈલા પથુરિયો આઈલા જો ની એટલે મથુરભાઈ
મેગી તો હારી નહીં. હા, મેગી સારી બની છે હારી.
તા આવી ગયા ભિખારી બધા.
એ હું આવ
મસ્ત બની છે કા ભાઈ? આપણે આમ જો બે ત્રણ દિવસ ના ઘરે ખાઈ લેજો,
તારે નો મૂકું.
કોઈ દિવસ પછી સારું ખાવાનું નામ નહીં લેતો પાછો. અત્યારે ખાઈ લેજે જેટલું ખાવું એટલું.
હા તમે બધું ખાઈ જ જઈજો, મફતનું જ ખાવું તમારે.
મફતનું જ ખાવાનું છે તમારે.
અમે મફતનું નહીં ઓલી વખતે અમે ખવડાવશું એમ તો કઈ આવી ગયો આપણે મજા આવી ગયો આપણે
મેગી તો મેગી તો હારી છે કા હારી?
હા હારી તો હોય જ ને, આપણે મારા હાથની બનેલી છે.
હાલો આપણે ખાવામાં મજા આવે.
તમે
હાલો હાલો
હાલો હાલો
મથુરિયા ને
હાલો હાલો.
કાના હરિયા.
પથુરિયા મેગી નો કઈક પ્રોગ્રામ રાખજો.
હા હા.